તો ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર, ઝી ચોવીસ કલાકની ખબર ફરી એકવાર સાચી સાબિત થઈ. ઝી ચોવીસ કલાકના સમાચાર પર મોહર લાગી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બાદ રાજ્ય સરકારનો ચહેરો રહેશે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને કૃષિમંત્રી જીતુ વાઘાણી. ઝી ચોવીસ કલાકે સૌથી પહેલા કહ્યું હતું કે રાજ્ય સરકારમાં બે મંત્રીઓનો પાવર સેન્ટરમાં રહેશે. હર્ષ સંઘવી અને જીતુ વાઘાણી પાવર સેન્ટરમાં રહેશે. મુખ્યમંત્રી પછી સરકારમાં સંઘવી અને વાઘાણીને મહત્વનું સ્થાન મળ્યું છે. રાજ્ય સરકારના બે પ્રવક્તા મંત્રીની જાહેરાત થઈ ગઈ છે. હર્ષ સંઘવીને મુખ્ય પ્રવક્તા અને જીતુ વાઘાણીને સહપ્રવક્તાની જવાબદારી સોંપવામાં આવી છે. તો ઝી ચોવીસ કલાકની ખબર પર ફરી એકવાર મહોર લાગી છે. દાદાની કેબિનેટમાં બે સૌથી મોટા ચહેરા, હર્ષ સંઘવીને મુખ્ય પ્રવક્તા અને જીતુ વાઘાણીને સહપ્રવક્તાની જવાબદારી સોંપવામાં આવી છે. ઝી ચોવીસ કલાકે આ અંગે વાત કરી હતી અને કહ્યું હતું કે મોટી જવાબદારી તેમને મળી શકે છે. મુખ્યમંત્રી પછી સરકારમાં સંઘવી અને વાઘાણીને મહત્વનું સ્થાન મળ્યું છે.
વાત કરવામાં આવે પાવર સેન્ટરની, તમે હમણાં જે મને પૂછી રહ્યા હતા એ પાવર સેન્ટર, બિલકુલ હવે આ જે દાદાના મંત્રીમંડળનો નવો ચહેરો આપણને જોવા મળવાનો છે એમાં પાવર સેન્ટરમાં દાદા પછી, એટલે કે મુખ્યમંત્રી પછી બે ચહેરા સૌથી મોટા જોવા મળશે. આ હું બહુ મહત્વની વાત કહી રહ્યો છું. દાદાના મંત્રીમંડળમાં હર્ષ સંઘવી અને જીતુભાઈ વાઘાણી, આ બે પાવર સેન્ટર તરીકે આવનારા સમયમાં તમને દેખાશે અને આ બંનેને એ પ્રકારના પોર્ટફોલિયો આપવામાં આવશે કે જેનાથી દાદા પછી સૌથી સીધું મહત્વ જો મંત્રીમંડળમાં કોઈનું હશે તો જીતુ વાઘાણી અને હર્ષ સંઘવી, એટલે ક્રોનોલોજીમાં કહું તો હર્ષ સંઘવી અને જીતુ વાઘાણીનું રહેશે. એટલે કે એક આખો ચહેરો બદલવાનો, મંત્રીમંડળનો અને રાજ્ય સરકારનો જે ચહેરો હતો એ બદલવાની આ કવાયત હતી.